કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાં સતત બિન અધિકૃત રેત ખનન કરવામાં આવી રહ્યું છે, જેમાં શિહોરી, કંબોઈ અને દુદાસણની હદમાં આવેલ બનાસ નદીમાં ભૂમાફિયાઓ દ્વારા અડીંગો જમાવ્યો હોય તેવા લાગી રહ્યું છે. ત્યારે ડમ્પર અને હિટાચી મશીન દ્વારા ખુલ્લેઆમ રેત ભરાઈ રહી છે. જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે નદીઓમાં 20 ફૂટના મોટી ખાઈ જેવા ખાડા દેખાઈ રહ્યા છે, ત્યારે સ્થાનિક તંત્રની આંખોમાં ધૂળ નાખી રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે, જેમાં કાયદેસરની કોળની લીઝના ઓથા હેઠળ ચાલતી બેફામ ખનીજ માફિયાઓ દ્વારા રેત ચોરી કરવામાં આવી રહી છે. જેમાં બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ દ્વારા કંબોઈ ચોકડી ઉપર પોઈન્ટ ફાળવવામાં આવ્યો છે, તેમ છતાં માત્ર 5 કિલોમીટરની હદમાંથી ખુલ્લેઆમ બિન અધિકૃત રેત ઉપડી રહી છે. ત્યારે જો ગુજરાતમાં એસટી બસની ટિકિટ ડુપ્લિકેટ બનતી હોય તો રોયલ્ટીની પાવતી ડુપ્લિકેટ બનતી હોવાના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે તટસ્થ તપાસ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે તેવી શક્યતાઓ છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં, એટલે કે શિહોરી, કંબોઈ, દુદાસણની હદમાં આવેલી આ નદી છે અને બેફામ રીતે રેત ઉપડી રહી છે. ખાન ખનીજ ઊંઘતું હોય એવું દેખાઈ રહ્યું છે અને લોકલ તંત્રની આંખમાં ધૂળ નાખતા હોય એવું લાગી રહ્યું છે અને રાત દિવસ ખનન થઈ રહ્યું છે. લાખો ટન રેત ઉપડી ગઈ છે. અમારા કેમેરામેનને કહીશ તો નદીનો વિસ્તાર બતાવશે.